ચટાકેદાર ટેસ્ટ ટેસ્ટી અને સ્પાઇસી એવું શાક કાઠીયાવાડી ઢોકળી જે કાઠિયાવાડી રેસ્ટોરન્ટમાં મળે તેવું આજે આપણે ઘરે સ્પાઇસી અને ટેસ્ટી અને શાનદાર એવું શાક આજે બનાવીશું. તો એના માટે આપણે કાઠીયાવાડી ઢોકળી માટે તો ચાલો સૌપ્રથમ તો આપણે એક મોટું વાસણ લઈ એની અંદર આપણે એક કપ જેટલો આપણે ચણાનો લોટ લઈ લેવાનો છે. એટલે કે ચણાનો લોટ લઈ અને એની અંદર આપણે મસાલામાં હળદર લઈ લઈશું અને સાથે લઈ લઈશું આપણે આપણે ચીલી ફ્લેક્સ લઈ લઈશું. તો તમે ચીલી ફ્લેક્સ ન લેવો હોય તો તમે લાલ મરચું પાવડર પણ લઈ શકો છો. સ્વાદ અનુસાર મીઠું લઈ લીધું છે અને ચપટી હિંગ લીધી છે. તો ચાલો હવે આને આપણે બેટર બનાવવાનું છે. થોડું થોડું પાણી ઉમેરતા જઈએ અને આપણે આજે બનાવીશું કાઠિયાવાડી સ્પાઇસી એવી ઢોકળીનું શાક. અને એ કાઠિયાવાડ રેસ્ટોરન્ટમાં મળે તેવું આજે આપણે ઘરે કેવી રીતે બનાવીએ તે તમે આ વિડીયોની અંદર જોશો. તો હવે આપણે બેટરને સારી રીતે એવું ઓગાળી લેવાનું છે. સરસ રીતે સ્મૂથ બેટર થઈ જાય ત્યાં સુધી એને એકદમ બિલકુલ ગાંઠા વગરનું આજે આપણે તૈયાર કરવાનું છે. તો બેટર સારું એવું તૈયાર થઈ ગયું છે. તો એક કપ આપણે ચણાનો લોટ લેવો અને બે કપ પાણી લેવું. તો આટલું લઈને તમારે એનું આ માપથી તમે જો બનાવશો તો પરફેક્ટ તમારી ઢોકળી તૈયાર થશે. તો ચાલો હવે આને આપણે બેટર સરસ બનાવી લીધું છે. તો આટલું પાણી ગયું છે થોડું, અને હવે હું તમને બતાવું છું ચમચી લઈને કેવું બેટર તૈયાર કરવાનું. તો આ રીતે તમારે પતલું એને થોડું ઘાટું એવું બેટર તૈયાર કરવાનું છે. તો ચાલો હવે આ બેટરને આપણે સ્મૂથ એવું બનાવવા માટે, પકાવવા માટે એક પેન લઈ લીધું છે અને ગેસ ઓન કરી અને હવે આપણે આ બેટર અંદર રેડી દેવાનું છે અને પછી એને એકદમ લગાતાર ચલાવતા રહેવાનું છે. એટલે એકદમ બેટર ફક્ત બે જ મિનિટની અંદર એકદમ ઘાટું એવું થઈ જશે અને આને આપણે પકાવી લેવાનું છે. પાંચ મિનિટ માટે તમારે એને લગાતાર ચલાવતું રહેવું અને બેટર સારું એવું પાકી જાય અને ઘટ્ટ એવું થઈ જાય પછી આપણે એને નીચે ઉતારી લેવાનું છે. તો બિલકુલ આ આ રીતે તમને ગાંઠા જેવું લાગે તો ગાંઠાથી સ્મૂથ બેટર કરી લેવાનું છે અને ગાંઠા બિલકુલ ભાંગી લેવા. તો તૈયાર થઈ ગયું છે આપણું બેટર, જોઈ શકો છો. પેન પણ છોડી દીધું છે એ રીતનું. અને હવે આપણે તમે થાળી લઈ શકો છો અને અહીંયા આપણે ટ્રેમાં લઈ અને તેલ લગાવી દીધું છે અને પછી આપણે બેટર લઈ લઈશું અને એને બેટરને આપણે આ રીતે અંદર ટ્રેમાં લઈ લેવાનું છે અને એક રસ જેવું સારું એવું બનાવી દેવાનું છે અને બેટર આપણે સારી રીતે એવું પાથરી દેવાનું છે. તો આપણે આ રીતે પાથરી દીધું છે, એકદમ સ્મૂથ તૈયાર થઈ ગયું છે બેટર આપણું. અને આને ઠરતા બહુ વાર લાગતી નથી હોતી, ફક્ત એક જ મિનિટની અંદર ઠરી જાય છે. અને હવે એને આપણે ટુકડા કરી લેવાના છે. તો બેટર સારી રીતે આપણે ઢોકળીનું બેટર આપણે ટ્રેમાં સરસ રીતે પાથરી દીધું છે અને હવે આને ઠંડુ થતાં વાર નહીં લાગે.
ઠંડુ થઈ જાય એટલે આપણે મનપસંદ આપણે નાના એવા ટુકડા કરી લઈશું. તો ટુકડા તો આપણે તમારે જો મોટા રાખવા હોય તો તમે મોટા પણ રાખી શકો અને નાના નાના ટુકડા કરવા હોય તો તમે નાના નાના પણ કરી શકો. તો અત્યારે હું તમને જે ટુકડા બતાવું છું આ ટુકડાના આપણે બે ટુકડા કરીશું. અને તો ચાલો હવે હું તમને જે બતાવું છું તો જોઈ શકો છો, સરસ રીતે આપણા લંચ ફ્રી થઈ ગયા છે તૈયાર. તો આ રીતે હવે આપણે એને નાના ટુકડા પણ કરી લઈશું અને મોટા પણ. તો ચાલો હવે એનો વઘાર કરી લઈએ. વઘાર માટે આપણે એક કઢાઈ લઈ લઈશું અને કઢાઈમાં આપણે એક કપ જેટલું નાનો આપણે વન ફોર્થ કપ આવે છે, એટલે કે બે ચમચા જેટલું આપણે તેલ લઈ લઈશું. તેલમાં આપણે રાઈ, જીરું, હિંગ એનો વઘાર કરીશું. અને હવે પછી એની અંદર આપણે આદુની પેસ્ટ અને લસણનું, તો આદુ ને લસણ બંને આપણે ઉમેરી દીધા છે. અને હવે આપણે સરસ લસણને બધું કકળી જાય એટલે આપણે એમાં પાણી આપણે ડાયરેક્ટ જો મરચુંને એવું ઉમેરીશું એટલે મરચુંને એવું બળી જાય આપણું, એટલે એની અંદર આપણે પાણી તરત ઉમેરી દઈશું. એટલે કે પા વઘાર છે એ સારું આપણો બેસી જાય અને સરસ રીતે વઘાર થઈ જાય અને પાણીની અંદર વઘાર સરસ ભળી જાય. એટલે જો ડાયરેક્ટ આપણે મસાલો ઉમેરીશું તો બળી જાય. એટલે હવે આપણે એની અંદર એક ચમચી આપણે હળદર અડધી ઉમેરી દઈશું. તો અહીં નાની ચમચી આપણે હળદર લીધી છે અને એક ચમચી આપણે કાઠિયાવાડી લાલ મરચું લીધું છે. અને હવે આપણે અંદર ઉમેરીશું ધાણા જીરું પાવડર. તો અહીંયા આપણે કાશ્મીરી લાલ મરચું લઈ અને હવે આપણે સરસ રીતે રસાને એકદમ ચલાવતા રહીશું એટલે મસાલો સારી રીતે આપણો ભળી જાય અંદર રસાની અંદર. અને પછી ઉકળે એટલે આપણે છાશ કે દહીં તમે કોઈ પણ લઈ, તો અહીંયા આપણે ઘટ્ટી છાશ લીધી છે અને હવે એને આ રીતે ચલાવી દઈશું. તો મસાલો સારો એવો પાકી જાય પછી આપણે ઢોકળી અંદર ઉમેરી દેવાની છે. તો આ રીતે આપણે એક મિનિટ માટે મસાલાને ઉકળવા દઈશું. આ રીતે રસાને તમે જોઈ શકો છો સારી રીતે ભળી જાય અને એકદમ લગાતાર તમારે છાશ કે દહીં તમે ઉમેરતા હોય તો લગાતાર તમારે ચલાવતું રહેવું, નહીંતર શું છે કે તમારું દહીં અને એ ફાટી જાય. અને આ રીતે તમારે આપણે કરવાથી એક રસ તૈયાર થઈ જાય છે. અને હવે આપણે થોડા ધાણા લીધા છે અને જાડો રસો કરવો હોય તો અહીંયા આપણે થોડા ઢોકળીના ટુકડા લીધા છે, એને આપણે આ રીતે મસળી દઈશું. એટલે આપણે ઢોકળીના જે રસો છે એકદમ જાડો એવો થઈ જાય. અને જો બીજો તમારે જાડો રસો કરવો હોય તો તમારે એક ચમચી ચણાનો લોટ લઈને ઓગાળીને તમે અંદર ઉમેરી શકો છો, એટલે તમારે રસો ખૂબ જાડો થઈ જશે. અને હવે કિચન કિંગ મસાલો આપણે લઈ લીધો છે અને મસાલો પણ સારો રીતે ઉમે અને હવે રસો થોડો આપણે ઉકળે એટલે આપણે ઢોકળીના ટુકડા અંદર ઉમેરી દઈશું. તો રસો સારો એવો પાકી ગયો છે, આપણે જોઈ શકો છો. અને હવે આપણે ઢોકળી ઉમેરી દઈશું. તો હવે ઢોકળીના ટુકડા અંદર ઉમેરી દઈશું અને બધા જ આ રીતે તમારે ઉમેરી દેવા. તો આ શાકની સાથે તમે રોટલા, પરાઠા કંઈ પણ તમે ખાઈ શકો છો. તો આ છે ને કાઠિયાવાડી સ્પાઇસી એવું ઢોકળીનું શાક. તો આ રીતે કાઠિયાવાડ તમે જાઓ તો હરેક જગ્યાએ તમને કાઠિયાવાડી ઢોકળીનું શાક તો મળશે જ. તો આ રીતે તમે બનાવજો કાઠિયાવાડી ઢોકળીનું શાક. તો હવે આપણે બધી ઢોકળી અંદર ઉમેરી દીધી છે અને થોડું આપણે એને ઉકળવા દઈશું. રસો થોડો ઘટ થાય એટલે આપણે એને નીચે ઉતારી લઈશું. તો હવે થોડું આપણે ઉકળવા આવ્યું છે, તો હવે એને આપણે એક બે મિનિટ માટે રાખી અને રસો હવે આપણે સરસ રીતે શાક તૈયાર થઈ ગયું છે. તો હવે ગેસ બંધ કરી દઈશું. તો અને ગેસ બંધ કરીને હવે આપણે ધાણાનો છંટકાવ કરી દઈશું. તો મિત્રો, તમને રેસીપી પસંદ આવી હોય તો એક લાઇક આપી દેજો અને ચેનલ પર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો નવી નવી રેસીપી લઈને આવીએ ત્યાં સુધી આવજો મિત્રો. તો તૈયાર છે આપણું કાઠિયાવાડી સ્પાઇસી એવું ઢોકળીનું શાક. તો બનાવજો મિત્રો, મળીએ ત્યાં સુધી.